અમે જેટલા મંદિરે જાય ને એક નાળિયેર તો અમારું ઊભું ફાટે ફાટે ને ફાટે જ કા. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. આજે છે મિત્રો ગુરુવાર, એટલા માટે અમે જઈએ છીએ અમારા ગામમાં આવેલું ભૂતડા દાદાનું મંદિર. તો ત્યાં અમારે આજે ગુરુવાર છે તો શ્રીફળને એવું વધેરવાનું હતું, તો હારો હાર જઈ આવીએ છીએ. તો હાલો ભાઈ, થઈ ગયા તૈયાર? હા, શું કરે છે વ્હાઈટ કોલન?
ખાખડી ખાવ.
જોઈ લ્યો, આ ખાખડી ખાય છે બેઠે બેઠી કાશી, કેમ કે આને છે ને ખાખડી આ બહુ ભાવે છે.
કાશી જોઈ નાખડી કે પાકી.
હજી તો પાકે તો વાર તો લાગે ને, હજી તો આ પહેલી સિઝનની ખાખડી આવી ગઈ છે અમારા ઘરે. કોણ લાવ્યું તો?
કાકા.
તો અમારા કાકા છે એ લાવ્યા હતા ખાખડી, તો એમાંથી જો અત્યારે છે ને આને ખાઈ હોત લીધી. તો હાલો હવે અત્યારે અમે જઈએ છીએ ભૂતડા દાદાના મંદિરે કરવા દર્શન. તો હાલ મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ અમે ભૂતડા દાદાના મંદિરે. આ મંદિર છે ને અમારા ગામથી થોડુંક નજીક અહીંયા જંગલમાં આવેલું છે અને અહીંયા વાડી વિસ્તારનો જ રસ્તો છે અને રસ્તાના કાંઠે જ આ મંદિર આવેલું છે. એટલે આજે ગુરુવાર હતો એટલા માટે શ્રીફળને એવું વધેરવા અમે આવ્યા છીએ. અને મિત્રો બીજી એક ખાસ વાત એ છે કે અહીંયા અમારે છે ને બહુ એટલે બહુ વાવાઝોડું આવ્યું હતું ને ત્યારે અહીંયા ઘણા બધા આજુબાજુના મોટા મોટા ઝાડવા હતા ને એ બધાય પડી ગયા હતા. પણ આ દાદાની નીચે જે આ પીપળો છે એની નીચે દાદાનું મંદિર છે. આ પીપળાની છે ને એક ડાળ પણ નહોતી ભાંગી, એટલે આ દાદાની કૃપા હતી અહીંયા. એટલે આ છે દાદાનો અહીંયાનો ચમત્કાર, જે પીપળાની નીચે દાદાનું મંદિર છે અહીંયા. તો હાલો મિત્રો આપણે પણ દાદાના દર્શન કરી લઈએ અને તમને પણ દાદાના દર્શન કરાવી દઉં. અમે જેટલા મંદિરે જાય ને એક નાળિયેર તો અમારું ઊભું ફાટે ફાટે ને ફાટે જ કા. એટલે અમે ઘણા મંદિરે જઈએ ને અમારું એક નાળિયેર તો આવી રીતના ઊભું ફાટે ફાટે ને ફાટે જ. એટલે કહેવાય ને સારી વાત કહેવાય એમ, બધા કહીને ઊભું નાળિયેર ફાટે એ સારું એમ. એટલે સાચા મનથી તમે મંદિરે આવો ને એટલે તમારી મનોકામના બધી પૂરી જ થઈ જાય. મેં કીધું એલી તું અત્યારે હજી બપોરે ખાઈને આવી તા ભૂખી હોત થઈ ગઈ તો ગાંઠિયા શું કામ લેવ રહેવા? પછી મને ખબર પડી કે અહીંયાને પક્ષીને ગાંઠિયા નાખવાના હતા. તો જો આ પક્ષી આટું છે ને અહીંયા ગાંઠિયા લઈને આવી હતી, એટલે અહીંયા પક્ષીને નાખશે. અહીંયા જે ચકલા ને એવું આવતું હોય. શું કરે છે લી તું અહીંયા?
ઇંગોરા પાડ.
તો મિત્રો જો આ છે ને અત્યારે અમે ઘરે જતા હતા ને તો રસ્તામાં ભાળી ગઈ છે આ ઇંગોરાનું ઝાડ. જો આવા ફળ હોય છે, આ છે ઇંગોરા, એકદમ ઝીણા ઝીણા પાંદડા અને આમાં કાંટા બહુ હોય છે. આનો ઉપયોગ છે ને મિત્રો, તમારું નાનું બાળક હોય ને એ રડતું હોય, નીંદર ન કરતું હોય તો છે ને આને શેકી અને આની અંદર બી નીકળે, એ નાના છોકરાને વાટીને તમે પાઈ દો ને એટલે તમારું બાળક એકદમ મસ્ત નીંદર પણ કરે અને તમને કવરાવે પણ નહીં. એટલે આનો ઉપયોગ છે ને આયુર્વેદની અંદર પણ બહુ માત્રામાં થાય છે. અત્યારે અમારા જંગલમાં તો છે ને આ બહુ આસાનીથી મળી જાય, કેમ કે અમારે અહીંયા બહુ હોય છે.
એટલે આયુર્વેદની અંદર છે ને આનો બહુ એટલે બહુ ઉપયોગ થાય છે. ઘણી બધી આયુર્વેદિક દવામાં પણ આનો બહુ ઉપયોગ થાય છે. અહીંયા રસ્તામાંથી મિત્રો અમે છે ને ઘરે જતા હતા તો રસ્તામાં આડો આવે છે અમારે અહીંયા બિલીવાળા હનુમાન દાદાનું મંદિર. જો આ બિલીવાળા અમારે અહીંયા દાદા કહે છે, આ બિલીવાળા હનુમાન દાદાનું મંદિર છે અહીંયા. એમના પણ હું તમને દર્શન કરાવી દઉં. અહીંયા એ મજાનો મિત્રો એટલો ઠંડો પવન આવે ને કાંઈ મજાથી એ મજાના બેઠા જ રહે. કેમ કેવો મસ્ત ટાઢો ટાઢો પવન આવે, એસી જેવું લાગે એમ. જો અહીંયા મોટો બધો વડલો છે. અહીંયા છે ને અમારે ગાડી પડી છે ને અહીંયા છે ને બપોરના સમય ઉપર અહીંયા ધણ બેઠું હોય છે ગાયોનું. અને આ બિલીવાળા હનુમાન દાદાનું નામ કઈ રીતના પડ્યું ને એ હું તમને કહું. જુઓ અહીંયા છે ને મોટું બધું આ બિલ્લીનું ઝાડ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા આ મંદિરને બિલીવાળા હનુમાન તરીકે ઓળખાય છે. આને છે ને આ વડલાની જે આ વડવાઈ હોય ને ભાળગી, તો કે અમે નાના હતા ને તે આવી રીતના હિસકા બહુ ખાતા હતા. હિસકા ખાય છે તો હવે પડી તો પગું હાથું ભાંગી જાહે.
નીચું પડે એટલે.
હા, જો આ વડવાઈ હતી ને એ પકડીને હિસકા ખાય. હવે એ તૂટી હોય તો. ચાલો મિત્રો, આજના વ્લોગને હવે આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો મિત્રો તમને અમારા આવા ગામડાના દેશી વ્લોગ ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે નવા નવા વ્લોગ બનાવતા રહીએ. મળીએ છીએ મિત્રો આપણે ફટાફટ એક નવા વ્લોગમાં.